બનાસકાંઠામાં અમીરગઢમાં થતી રેતીની ચોરી ઉપર રોક લગાવવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણી લોકો બહિષ્કાર કરશે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી રેતીની ચોરીના બનાવોમાં બેફામ વધારો થઈ રહ્યો છે. ભૂમાફિયાઓ દ્વારા રેતીની ચોરી કરી સરકારની તિજોરીને નુકસાન પહોંચાડી વ્યાપક કમાણી કરી રહ્યા છે. આ સમગ્ર મામલે બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગ રેતીની ચોરીમાં મિલીભગત હોય તેવા આક્ષેપો કર્યા છે. ત્યારે અમીરગઢ તાલુકાના અરણીવાડા અને અવાડા ગામની સીમમાં આવેલ બનાસ નદીના પટમાં ભૂમાફિયાઓ દ્વારા ધોળા દિવસે રોયલ્ટી વગર રેતીની ચોરી કરી રહ્યા છે. તેમજ ગામ લોકોએ આ બાબતને લઈને મામલતદાર તેમજ ખાણ ખનીજ વિભાગને જાણ કરવા છતાં તેમના કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી તેવા આક્ષેપ કર્યા છે. તેમજ બંને ગામના બાળકો આ જાહેર માર્ગ ઉપર અવારનવાર પસાર થાય છે. રેતીની ચોરી કરતા વાહન ચાલકો દારૂ પીને જાહેર માર્ગ ઉપર વાહન ચલાવતા હોવાથી ચાલકો દારૂ પીને વાહન ચલાવતા હોવાથી જાહેર માર્ગ ઉપર અકસ્માત થાય અને કોઈના જીવ જોખમમાં મુકાય તો જવાબદાર કોણ? જેથી સત્વરે જો આ રેતીની ચોરી કરતા ભૂમાફિયા ઉપર રોક લગાવવામાં નહીં આવે તો આગામી સમયમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ગામ લોકોએ ચીમકી આપી છે. હવે જોવું એ રહ્યું કે અમીરગઢ મામલતદાર તેમજ બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગ દ્વારા ભૂમાફિયાઓ પર કાર્યવાહી કરવામાં આવે છે કે પછી કુંભકર્ણની નિંદ્રામાં તંત્ર રહેશે, તો આવનારો સમય જ બતાવશે.
ઇકબાલગઢ ખારા જતા રોડ ઉપર જે અરવાળા અને અરણીવાડા બંને ગામ આવેલા છે, બંને ગામની સીમની અંદર બનાસ નદી ચાલી રહી છે. જે બનાસ નદીની અંદર જે ખનન થઈ રહ્યું છે છેલ્લા એકાદ વર્ષથી, તો સરકારને ઘણી રજૂઆતો કરી, મામલતદારશ્રીને રજૂઆતો કરી, ગામ લોકોએ પણ રજૂઆતો કરી, પણ હજી સુધી મામલતદારે કોઈ એક્શન મોડ લીધું નથી. ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટે પણ હજી કોઈ આ ખનીજે પણ હજી એક્શન મોડમાં આવી નથી. બેફામ ટ્રેક્ટરવાળો ચાલી ચાલકો ચાલી રહ્યા છે, એમની જોડે કોઈ લાઇસન્સ પણ નથી અને પીધેલી હાલતમાં એ લોકો ચાલી રહ્યા છે. જો હવે આજે અમે બંને ગામો ભેળા થઈ સો બસો માણસોનું ટોળું ભેગું થયું છે અને સરકારશ્રીને અમે રજૂઆત કરી છે, મામલતદારશ્રીને રજૂઆત કરીએ છીએ, કલેક્ટરશ્રીને રજૂઆત કરીએ છીએ અને ઉચ્ચ સરકારને શ્રીને રજૂઆત કરીએ છીએ કે જો હવે આ એક્શન મોડમાં નહીં આવે તો અમે આ ભવિષ્યની આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. જેના સરકારે પગલાં લેવા જરૂરી છે અને સરકાર ખરેખર ધ્યાન દોરે. અહીંયા રસ્તા ઉપર ઘણા અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને આ બેફામ અકસ્માતો ન થાય એ માટે સરકારને ધ્યાન દોરવું જરૂરી છે.
એમાં અવાડા અરણીવાડા ગામ આવેલ છે. બનાસ નદી ત્યાંથી પસાર થાય છે અને બનાસ નદીની અંદર બજરીનું ખનન ચાલી રહ્યું છે. રોજના પાંચસોથી સાતસો ટ્રેક્ટરો બિન અધિકૃત, કોમર્શિયલ વગરના ટ્રેક્ટરો, લાયસન્સ વગરના અને દારૂડિયા દારૂ પીને બેફામ ટ્રેક્ટરો ચલાવે છે અને એક્સિડન્ટના ભય વધી ગયા છે. અને સરકારને રજૂઆત કરી કરી છે, મામલતદારશ્રીને રજૂઆત કરી છે, પણ યોગ્ય પગલાં લેવાતા નથી. ખાન ખનીજવાળા પણ કોઈ કાર્યવાહી કરતા નથી. એટલે જો આ સરકાર આ બાબતે કોઈ ધ્યાન ના આપે તો સંપૂર્ણ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
આપનું નામ?
રત્નાભાઈ રબારી.
Dinesh Thakor, Divyang news, Banaskantha.